આપના વિસ્તારના તાજા સમાચારો મેળવવા માટે TV 92 Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન ઓન કરો.
TV 92, ગુજરાતનો અવાજ.
TV 92 ગુજરાતમાં આપનું સ્વાગત છે. હું છું હાજી મૌલાના રુસ્તમ અશરફ કમરી દરિયાઈ અશરફી.
વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના લાકોદરા બસ સ્ટેન્ડ પાસે એક કેમિકલ ભરેલ ટેન્કર ડ્રાઈવર ગલતફહેમીથી ટ્રક ચલાવતા 2 ટ્રક સાથે ટક્કર વાગતા 2 ટ્રકનું એક્સિડન્ટ થવા પામ્યું હતું. ભરૂચ વડોદરા નેશનલ હાઈવે 48 પર કેમિકલ ભરેલા ટેન્કર ચલાવે એક સાથે 4 ગાડીઓને અડફેટે લેતા જેમાંથી 2 ટ્રકોને એક્સિડન્ટ થવા પામ્યું હતું, જ્યારે લક્ઝરી બસ સાથે પણ ટક્કર વાગી ગઈ હતી. પરંતુ સદનસીબે લક્ઝરી બસને અને બસમાં બેસેલા પેસેન્જરોને વધારે નુકસાન ન થતાં લક્ઝરી બસ નીકળી ગઈ હતી, જ્યારે કેમિકલ ભરેલ ટેન્કરમાંથી કેમિકલ લીકેજ થતાં સમગ્ર કેમિકલને ત્યાં ને ત્યાં જ નાશ થવા પામ્યો હતો. TV 92 Gujarat, Hanif Patala.